વાલિયા તાલુકાના ડહેલી ગામેથી 1200 જેટલા પદયાત્રીઓ સાથે નીકળેલ સંઘ વાલિયાના કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત બાદ આરતી ઉતારી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
છેલ્લા 29 વર્ષ પહેલા વાલિયા તાલુકાના ડહેલી ગામના ખુમાનભાઈ વસાવા તેઓના પરિવારના 5 સભ્યો સાથે ભાવનગરના રાજપરા સ્થિત ખોડલધામ ખાતે પદયાત્રા સંઘ રવાના થાય છે. જે બાદ પદયાત્રામાં સમયાંતરે ભક્તોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. જે પદયાત્રા સંઘ આજરોજ ડહેલી ગામેથી ભગત ખુમાનભાઈ વસાવાની આગેવાનીમાં નીકળ્યો હતો. જે પદયાત્રા સંઘ વાલિયાના કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચતા સંજય ગીરી મહારાજ અને આગેવાન બળવંત વસાવા, સુધીરસિંહ અટોદરિયા સહિતના ભક્તો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં માતાજીની આરતી ઉતારી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં દેવુભા કાઠી તેમજ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રા સંઘ 8 દિવસે પહોંચશે, જ્યાં વિવિધ ધાર્મિક કાર્યક્રમમાં જોડાશે.
માનો આટલા બધા કિલોમીટર જવાનું, ચાલવાનું અને એક રીતે કહીએ તો નીચે ધરતીને ઉપર આભ, એવી વ્યવસ્થામાં 1000, 1200, 1500 ભક્તો આ યાત્રામાં જોડાયા છે. આ જ સનાતન ધર્મની તાકાત છે.